દાહોદ જિલ્લામાં વડાપ્રધાન આવ્યા અને નંદઘર બંધ રાખી પ્રોગ્રામમાં જતા બાળકો ભૂખ્યા રહ્યા. પોષણની જગ્યાએ બાળકો કુપોષણ. સંજેલી તાલુકામાં આંગણવાડીઓમાં લાલિયાવાડી, મુખ્ય સેવિકા અને સીડીપીઓની બેદરકારી સામે શું પગલાં લેવામાં આવશે? સંજેલી icds ની મુખ્ય સેવિકા દ્વારા આંગણવાડી વર્કરોને દાહોદ પીએમના પ્રોગ્રામમાં મોકલતા ઢગલાબંધ આંગણવાડીઓ બંધ. સંજેલી તાલુકાની આઈસીડીએસ વિભાગની બેદરકારીના કારણે ઢગલાબંધ આંગણવાડીઓ ઉપર તાળા લટકતા જોવા મળ્યા. બાળકો ભૂખ્યા રહેવાનો વારો આવ્યો. સંજેલી તાલુકાની એકસો સાડત્રીસ જેટલી આંગણવાડી કેન્દ્ર આવેલા છે, જેમાં પ્રતાપુરા, પિછોડા, સંજેલી, વલુંડા, જીતપુરા, માંડલી, નેનકી, વાણિયાઘાટી સહિતના ઢગલાબંધ ગામોમાં આંગણવાડી કેન્દ્ર બંધ રહેતા બાળકો નાસ્તાથી વંચિત રહેવાનો વારો આવ્યો. દાહોદ જિલ્લામાં પીએમ મુલાકાતે આવ્યા અને હજારો બાળકો ભૂખ્યા રહ્યા. સરકારની વિવિધ યોજનાના સરકાર દ્વારા અમલ મૂકવામાં આવેલ છે, પરંતુ આઈસીડીએસની બેદરકારીને કારણે આંગણવાડીમાં કેન્દ્ર બંધ રહેતા બાળકો ભૂખ્યા રહેવાનો વારો આવ્યો.